હનમતમાળ ધરમપુર રોડ પર બિલપુડી પાલકીભોયા ફળિયા નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ધોરણ 12ના એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે, જ્યારે તેના સાથેના બે વિદ્યાર્થી મિત્રો તેમજ અન્ય બાઇક સવાર બે વ્યક્તિઓ મળી કુલ ચાર લોકો ઘાયલ થયા છે. ધરમપુર તાલુકાના આવધા ગામના ઈશ્વરભાઈ લલ્લુભાઈનો મોટો 17 વર્ષીય પુત્ર રીતેશ, જે ડીએનપી સ્કૂલ હાથીખાનામાં ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. ગત શનિવારના રોજ તે માલનપાડા ખાતે પરીક્ષા આપવા જઈ રહ્યો હતો. રીતેશ તેના બે મિત્રો કેયુર હરેશભાઈ ખાનિયા અને કરણ રમેશભાઈ દીવા સાથે યુનિકોર્ન મોટરસાયકલ નંબર GJ 15 DP 1732 પર પરીક્ષા કેન્દ્ર તરફ જઈ રહ્યો હતો, ત્યારે બિલપુડી હનમતમાળા ધરમપુર રોડ પર પેશન મોટરસાયકલ નંબર GJ 15 AB 8406નો ચાલક શૈલેષભાઈ જીવાભાઈ મોકાસી, રહે કાસટબારી, ગામ ભાનવડે પૂરપાટ ઝડપે અને બેદરકારીથી વાહન ચલાવી લાવ્યો હતો અને રોંગ સાઈડેમાં જઈને સામેથી આવતી બસને ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન તેમણે કેયુરની મોટરસાયકલને અડફેટે લીધી, જેના કારણે ત્રણેય મિત્રો રોડ પર ફેંકાઈ ગયા હતા. આ અકસ્માતમાં રીતેશને મોઢા અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. સ્થળ પર જ તેનું મૃત્યુ થયું હતું, જ્યારે કેયુર અને કરણને શરીર અને પગના ભાગે ઈજાઓ થઈ હતી. આ સાથે પેશન મોટરસાયકલનો ચાલક શૈલેષભાઈ અને તેમની પત્ની સવિતાબેનને પણ ઈજાઓ થઈ હતી.